અમરેલી બાબરા તાલુકાના રાણપર ગામના માલધારી સમાજ દ્વારા રાણપર ગામના ગૌચરમાં છેલ્લા પંદર દિવસથી માટી ચોરી થતી હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે હાલ રાણપર ગામે કોઈ સરપંચ નથી ત્યાં વહીવટદાર દ્વારા તમામ સરકારી કામો કરવામાં આવે છે ગામના માલધારી સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાણપર ગામે આશરે છસો થી વધારે પશુઓ છે જેને ચારા માટે માત્ર ગૌચર એક જ વિકલ્પ છે ત્યારે આ ગૌચરને ને બાજુના ગામના લોકો દ્વારા ખોદી નાખી માટી ચોરી કરી ખેતરોમાં નાખી દેવામાં આવે છે જેના કારણે માલધારીઓને પશુઓને ચરાવવા માટે ભારે મુશ્કેલીઓ વેઠવી પડી શકે છે જેને લઈ તંત્ર દ્વારા આ ખનન રોકાવી દેવામાં આવે અને ગૌચરનું ખનન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે મામલતદારને રજૂઆત કરવામાં આવી હું વિપુલભાઈ નાનાભાઈ ભરવાડ રાણપર બરાબર આ જમીનમાં ગૌચરની જમીનમાં ગૌણીવાળા રાતના જીસીબી આકે છે અને ભરી જાય છે છેલ્લા પંદર દિવસ થા પણ કોઈ અત્યારે અમને કંઈ જવાબ દેતું નથી બરાબર અને કેવી તો ના પાડવી તોય ધાક ધમકીની કે છે કે ભાઈ આ ફરી લેવું છે અમારે એવું કહે છે બરાબર તો અમે ફોન ફોન કર્યો નથી પણ અરજી આપી સાહેબ અમે બરાબર પણ પછી છેલ્લા પંદરથી વીસ દિવસ ચાલે છે માટી લેવાઈ ગયા છે ઓછામાં ઓછી નહીં લેવાની તો પાંચસો છસો ટ્રેક્ટર લેવાના છે ફેરા હા સાહેબ પાંચસો છસો ફેરા લેવાઈ ગયા છે અને લગભગ અડધો પોણો ઢોરો ખોદી નાખ્યો છે કોઈ વસ્તુ બાકી નથી રાખી કાંઈક એવું નથી કે આ ખાડો અહીંયા બાકીના બધે ખાડા જ કરી નાખ્યા છે હવે આનું કાંક ગમે એ કરો એમ હવે આ ગૌસરમાંથી માટી ન ખોદે એ અમારી માંગ છે અત્યારે સાહેબ અમારા ગૌસરની અંદરમાં ગમે એ રીતે આ વ્યવસ્થા કોઈ હિસાબે સરકારે અમને આનો રસ્તો ખર્ચો કરી દે ગમે ગૌસર અમારે પાસે બીજું તો વધુ જ નથી કાંઈ તો આ ગૌસરનું સરકાર ગમે આનો પગલાં લે અમને ગૌસરણ ગમે આ કેટલા માલ ધરી છે આ તમારા રાણપુર ગામ અમારા રાણપોર ગામની માલકો સસો થી સાતસો માલ છે નાનો મોટો બધો થાય ત્યારે બસ આ રીતે બધું આવું ને આવું ગૌસર છે આટલું આટલું ગૌસર છે એમાં ખોદી ગયા કેટલા ગૌસર હનુમાન એમ કે છે અઢીસો વીઘા બોલે બરોબર ને એની માલિકો આમાં લગભગ તો કાંઈ રહેવા દીધું નથી બધું ભરી જ ગયા છે ખોદાણ કારણ અવર જવર આ ગમણીવાળા લાઇટના જીસીબી ટ્રેક્ટર રાખીને ભરી જાય છે અમને ક્યારેય હાથ આવતા નથી અને ધાક ધમકીની થોડીક પરિસ્થિતિ અમને રહેશે કે આપણે રાતના હોય તો એ માનું કે બધાને ખબર ન હોય એકાદો વ્યક્તિ આવ્યા હોય તો એ ધમકી આપે વળી બોલાવા આવે તો આ બધા ભાગી જાય અમને કોઈ મળતું નથી અને બાજુના ખેતરોમાં બધી એને ઢફા કર્યા છે એ તાશ સાબિતી સાબિત મુદ્દા પીડ્યા છે કે ભાઈ આટલા ટ્રેક્ટર થપ્પા થપા માર્યા છે મારું નામ કાળુભાઈ બિજલભાઈ મુંદવા